મલ્ટિપલ સ્ક્લેરોસિસ એ મગજની એવી બીમારી છે કે જેના અંદર શરીરની રોગ પ્રતિકારક શક્તિને લીધે જ શરીર ન્યુરોન્સને ઉપરના લેયર એટલે કે માઇલિન શીટ ડેમેજ થાય છે અને આ બીમારીને લીધે સીએનએસ એટલે કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમના કોષો ધીરે ધીરે કરીને ડેમેજ થવાથી શરીરમાં વિવિધ લક્ષણો આવે છે. મલ્ટિપલ સ્ક્લેરોસિસના પ્રારંભિક લક્ષણો એટલે કે સિમ્ટમ્સ, એની અંદર દેખવામાં તકલીફ, ઝાંખું દેખાવું, ડબલ દેખાવું તથા ઘણીવાર શરીરમાં કોઈ એક ભાગમાં ઝંઝનાટ થવી, વીકનેસ આવવી તથા ઘણીવાર બેલેન્સ રાખવામાં પણ તકલીફ થાય છે. મલ્ટિપલ સ્ક્લેરોસિસમાં ઘણીવાર પેટમાં દુખાવો થવો તથા યુરિનેશન તથા ડિફિકેશન્સ એટલે કે ઝાડા પેશાબમાં પણ તકલીફ થાય છે. અને નામ પ્રમાણે જ મલ્ટિપલ સ્ક્લેરોસિસ આ બીમારી ઘણીવાર વારંવાર થઈ શકે છે. મલ્ટિપલ સ્ક્લેરોસિસનું મેક્સિમમ જોખમ મિડલ એજ ફિમેલ એટલે કે 20થી 40 વર્ષની સ્ત્રીઓ ને થાય છે અને ઘણી રિસર્ચ પ્રમાણે વિટામિન ડીની ઉણપ તથા સૂર્યપ્રકાશ ઓછો મળવો, રેસિસ એટલે કે નોર્થ ઇન્ડિયન રેસિસ તથા ઘણીવાર ભારે ધાતુ જેમ કે મર્ક્યુરિયમ, નિકલ તથા એવી ભારે ધાતુના વધુ પડતા એક્સપોઝર જેમ કે ફેક્ટરી વર્કર્સને વધુ થાય છે. ઘણીવાર ન્યૂ એક્સપોઝર એટલે કે પાલતુ પ્રાણી અથવા તો ઘણીવાર ન્યુઅર એક્સપોઝર એટલે કે જે વસ્તુનું તમને એન્વાયરમેન્ટલી કોઈ કોન્ટેક્ટ નથી તથા તેના સંપર્કમાં લાંબા સમયમાં કોન્ટેક્ટમાં રહેવાથી મલ્ટિપલ સ્ક્લેરોસિસ થઈ શકે છે. જો કે મલ્ટિપલ સ્ક્લેરોસિસના કોને વધુ થાય છે તે બાબતે હજુ પણ રિસર્ચ ચાલુ છે તથા આ ઘણીવાર સ્પોરેડિક એટલે કે કોઈ પણ કારણ મળ્યા વગર ઇડિયોપેથિક રીઝન પણ હોઈ શકે છે. મલ્ટિપલ સ્ક્લેરોસિસ ને નિદાન મેઇન તો એમઆરઆઈ બ્રેઇન તથા સ્પાઇન એટલે કે એમઆરઆઈ ઇમેજિંગ કરવાથી ડિટેક્ટ થાય છે. બીજું એ કે કમરમાંથી પાણી એટલે કે સીએસએફના ટેસ્ટમાં ઓલિગોક્લોનલ બેન્ડ્સ તથા ટોટલ કાઉન્ટ્સના માત્રાથી તથા ઘણીવાર ઓટોઇમ્યુનો એન્ટીબોડી એટલે કે MS જેવા જ બીજો રોગ જેમ કે મોનોક્લોનલ ઓલિગોગેંગ્લિયોસાઇટ્સ તથા ન્યુરોમાઇલાઇટિસ ઓપ્ટિકા વિશે માહિતી મળી શકે છે. તે સાથે જ લોહીની ઘણી તપાસ કે જે MS જેવા સિમ્ટમ હોય, જેમ કે ઘણીવાર અચાનક જ આ બધા જ સિમ્ટમ્સ સ્ટ્રોક અથવા તો વિટામિનની ડેફિશિયન્સી, B12ની ડેફિશિયન્સી, B1ની ડેફિશિયન્સીથી પણ થઈ શકે છે. તે માટે લોહીની તપાસ, એમઆરઆઈ તથા સીએસએફ કરવાથી આ બધા રોગને આપણે રોગનું સચોટ નિદાન, MS ના રોગનું સચોટ નિદાન થાય છે તથા બીજા ટ્રીટેબલ કન્ડિશન્સને આપણે ડિટેક્ટ કરી શકીએ છીએ. આજથી 20 વર્ષ પહેલા મલ્ટિપલ સ્ક્લેરોસિસ ને નિદાન કરવું ઘણું મુશ્કેલ હતું, પણ મેડિકલ ક્ષેત્રે ક્રાંતિને લીધે તથા નવા ટેસ્ટ જેમ કે એમઆરઆઈ તથા સીએસએફને લીધે ડાયગ્નોસિસ થવું ઘણું ઇઝી છે. મલ્ટિપલ સ્ક્લેરોસિસનું ક્રાઇસિસ એટલે કે ઘણીવાર અચાનક જ થતા આ બધા ચેન્જ, જેમ કે શરીરમાં ઝનઝનાટી થવી, વીકનેસ આવવી, દેખવામાં કોઈ તકલીફ થવી, બેલેન્સ રહેવું, જો કોઈ આવા લક્ષણો તરત જ થાય તો નિષ્ણાત ન્યુરોલોજિસ્ટની સલાહ લેવી તથા જરૂર પ્રમાણે એડમિશન કરી તેમને ઇન્જેક્ટેબલ સ્ટેરોઇડ્સ તેના ઇમિડિયેટ ડેન્જરથી બચી શકાય છે. આ ઘણીવાર આ લક્ષણો મલ્ટિપલ સ્ક્લેરોસિસ ડિસીઝ પ્રમાણે વારંવાર થતા હોય છે, હોસ્પિટલ એડમિશન કરવું પડે છે, તો તે માટે એને પ્રિવેન્ટિવ મેડિકેશન્સ એટલે કે પ્રોફાઇલેક્સિસ દવાઓ પણ આપી શકાય છે. MS ના ચાર રીતે પ્રેઝન્ટ થઈ શકે છે, જેમ કે રિલેપ્સિંગ રેમિટિંગ એટલે કે વારંવાર થોડા ટાઈમ માટે સિમ્ટમ્સ આવવા અને એની જાતે જ તથા ઘણીવાર દવાથી જતા રહેવું. બીજું છે પ્રાઇમરી પ્રોગ્રેસિવ એટલે સ્લોલી ધીરે ધીરે વધે. Third is relapsing remitting, then secondary progressive એટલે થોડા ટાઈમ માટે દવાથી કંટ્રોલ થાય અને પછી ઇવન વિથ મેડિકેશન્સ પણ મલ્ટિપલ સ્ક્લેરોસિસનું ડ્યુરેશન્સ તથા પ્રોગ્નોસિસ ડિસીઝ આગળ વધતો જાય. આ માટે મેં આગળ જણાવ્યા પ્રમાણે જ દવાઓ તથા રેગ્યુલર ફોલોઅપ લેવાથી મલ્ટિપલ સ્ક્લેરોસિસને અટકાવી શકાય છે, પણ દવા multiple sclerosis is controllable, not curable. 0% risk નથી થતું, પણ ઘણીવાર દવાઓથી તેમને પૂરતી માત્રામાં કંટ્રોલ કરી શકાય છે. મલ્ટિપલ સ્ક્લેરોસિસ એક ઓટોઇમ્યુન એટલે કે શરીરની રોગ પ્રતિકારક શક્તિનો એક રોગ છે. તે માટે ઘણીવાર જીનેટિક્સ જવાબદાર છે. ઘણા લાઇફસ્ટાઇલ મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર્સ એટલે કે ધૂમ્રપાન ઓછું કરવું, વિટામિનને પૂરતી માત્રામાં જો ડેફિસિટ હોય તો તેને વિટામિન દ્વારા આપવાથી ઘણું ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે છે. બીજું કે ઘણીવાર ઓટોઇમ્યુનો ડિસીઝ જેવા કે સંલગ્ન ઓટોઇમ્યુન ડિસીઝ જેવા કે થાઇરોઇડ, ડાયાબિટીસ કે જેવા રોગો જે દર્દીઓને વધુ છે તેમને આ થવાનું રિસ્ક નોર્મલ કરતા વધારે છે. જો તે ડિસીઝની સારવાર પ્રોપર કરીએ તો આ મલ્ટિપલ સ્ક્લેરોસિસને ઘણા મહદઅંશ સુધી કંટ્રોલ કરી શકાય છે.